પાટણ જિલ્લાના હારીજ ખાતે સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો હારીજ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો હતો આ પ્રસંગે આશીર્વાદ આપવા શ્રી નિજાનંદ બાપુ બ્રહ્મચારી આશ્રમ ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લા હારીજ ખાતે માર્કેટયાર્ડ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર અને મુખ્ય મહેમાન તરીકે મયંકભાઈ નાયક રાજ્યસભા સાંસદ સભ્ય આશિષ વચન પરમ પૂજ્ય નિજાનંદ બાપુ ગોતરકા આશ્રમ ગોતરકા આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ભરતભાઈ અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને પટેલ અને અન્ય મહાનુભાવો અંદર ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો સાથે સાથે તમામ સમાજના લોકો દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું આ સરસ મજાનું આયોજન હારીજ અનિલ મહેતા પરિવાર સિદ્ધેશ્વરી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું આવેલા તમામ મહેમાનો અને કાર્યકર્તા માટે સરસ મજાનું ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી

પૂજ્ય નિજાનંદ બાબુ મયંકભાઈ પછી બાકીના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો માન્ય શ્રી દિલીપભાઈ ઠાકોર સાહેબ અને બીજા બધા હોદ્દેદારો વધારે હતા અને એ અનુલક્ષીને આખા હારી તાલુકામાંથી અઢારે વર્ણનની દરેક કોમ્યુનિટીના લોકો આજે અહીંયા હાજર રહ્યા હતા હજારોની સંખ્યામાં હાજર રહ્યા હતા અને એ લોકોએ ભેગા રહી અને રમેશભાઈને શુભકામનાઓ પાઠવી છે અને મારા ઘર ઉપર અને મારા પપ્પા ઉપર આજે પણ જે આ તાલુકાનો અને ગામનો જે વિશ્વાસ છે તો એ બદલ પણ હું આ ગામ અને તાલુકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં એ લોકો મારા કહેવાથી રમેશભાઈ સિંધવ સાહેબના અભિવાદન સમારોહમાં આવ્યા તો એ બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભારી છું રમેશભાઈ સિંધવના સન્માન સમારોહમાં જે સમારોહ આ જાણીતા ઉદ્યોગપતિ અને રાજનેતા એવા ભાઈ જીગરભાઈ મહેતા જે અનિલભાઈ મહેતાના સુપુત્ર દ્વારા જે આયોજિત કરવામાં આવ્યા તમામ બધા ઉપસ્થિત રહે મહેતાનંદ એમની જે પરંપરાઓ છે ગુરુ પરંપરાઓ એમાંથી હું છું એટલે હું પણ એમાં ઉપસ્થિત થયો છું અને રમેશભાઈ સિંધવને હું ઘણા સમયથી જોઉં છું ખૂબ ધીર વ્યક્તિત્વ છે એમનું કામગીરી ઘણા સમયથી આપણે બધા લોકો અહીંયા સાક્ષી રહ્યા છીએ પાટણ જિલ્લામાં અને પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીએ એમની જે નિયુક્તિ કરી છે પસંદ છે છું એ પ્રમાણે હું ખૂબ એમને હૃદયથી આશીર્વાદ પાઠવું છું શુભાશિષ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે આગળ પણ ખૂબ પ્રગતિ કરી ઉત્તર ગુજરાતમાં નવું વ્યક્તિત્વ રાજકીય વ્યક્તિત્વ રાજ્યને પ્રાપ્ત થાય